નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ સોળ દસ બે હજાર પચીસમાં સંદેશ પેપરમાં આપેલા જાહેરાત વિશે. શ્રી સાર્વજનિક કેળવણી મંડળ મહેસાણા સંચાલિત શ્રીમતી આનંદીબેન શંકરભાઈ ચૌધરી મહિલા Arts and Home Science College Mehsana ઉચ્ચ શિક્ષણ કમિશનર gujarat રાજ્ય ગાંધીનગરના પત્ર ક્રમાંક પર I S C three વર્ગ ત્રણની એનઓસી બાવીસ નવસો ત્રેપનથી પંચાવન તારીખ નવ નવ બે હજાર પચીસના પત્રથી વર્ગ ત્રણની નીચે જણાવેલ જગ્યાઓ ભરવા મંજૂરી મળેલ છે, જે બાબતે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યા નામ, કેટેગરી, લાયકાત, પગાર ધોરણ અને વયમર્યાદાઓ. પહેલું જે છે એક છે જુનિયર ક્લાર્ક વર્ગ એક જગ્યા છે, બિન અનામત છે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તેવી વિદ્યા શાખાના સ્નાતક ડિગ્રી અને gujarat રાજ્ય સરકારની માન્ય સંસ્થાની કોમ્પ્યુટર પરીક્ષા પાસ હોવી જોઈએ અને પગાર ધોરણ છે છવ્વીસ હજાર અને વયમર્યાદા છે પચીસથી પાંત્રીસ વર્ષ. gujarat રાજ્ય ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ જોવા મળે છે. બીજું છે સિનિયર ક્લાર્ક, જગ્યા છે એક, બિન અનામત છે અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતક ડિગ્રી પાસ હોવી જોઈએ. પગાર ધોરણ છે છવ્વીસ હજાર અને વીસથી પાંત્રીસ વર્ષ gujarat ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ હોવું જોઈએ વયમર્યાદા. અને ત્રીજું છે હેડ ક્લાર્કની જગ્યાઓ છે અને એ પણ એક છે અને બિન અનામત છે અને સરકારશ્રી ધારાધોરણ મુજબ જે તે વિદ્યાશાખામાં સ્નાતક ડિગ્રી હોવા જોઈએ અને ચાલીસ હજાર આઠસો પગાર છે, પાંચ વર્ષ માટે ફિક્સ છે અને વીસથી પાંત્રીસ વર્ષ ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ હોવા જોઈએ. અને સદંતર જગ્યા રાજ્ય સરકાર શ્રી gujarat ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટી વિભાગ તથા નાણાં વિભાગના ભરતીના નિયમો અને લાયકાત ધોરણ મુજબ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે અને રાજ્ય સરકારશ્રીના માન્ય યુનિવર્સિટીની સ્નાતક પદવી પાસ કરેલ હોવા જોઈએ અને કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે અને રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ મુજબ પાંચ વર્ષ માટે ફિક્સ પગારની રહેશે, જે પાંચ વર્ષ પૂર્ણ થશે અને નિયમિત કરી શકાશે. અન્ય કોઈ ભથ્થા કે લાભો મળવાપાત્ર નથી અને વિદ્યાર્થી સંખ્યા ઘટે અથવા કોઈ કારણોસર સદંતર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. લાયકાત ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયેલું દિન પંદરમાં અત્રે અચૂક મળી જાય તે રીતે આરપીટીની નીચેના સરનામે વેબસાઇટ પર મૂકેલા નમૂના મુજબ અરજી કરવી અને અરજી સાથે પરીક્ષા ફી પેટે રૂપિયા પાંચસોથી સાર્વજનિક કેળવણી મંડળ મહેસાણા નામે એસી પેનો ડિમાન્ડ ડ્રાફ્ટ અથવા બિડાણો તેમજ એલસી ગુણપત્રો, તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા અને અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો જોડવાની રહેશે. સમય મર્યાદા આવેલા અરજી તેમજ અધૂરી વિગતવાળી અરજી અમાન્ય ગણવામાં આવશે અને ભરતી અંગેની વિગતવાર માહિતી વેબસાઇટ પર જોવાની રહેશે. ખાસ, જે ઉમેદવારી અગાઉ સત્તાવીસ નવ બે હજાર પચીસના જનતા સંદેશ દિવ્ય ભાસ્કરના વર્તમાનપત્ર જાહેરાત અન્વયે અરજી કરેલી છે તે ઉમેદવારે પુનઃ અરજી કરવાની રહેશે નહીં, જેની નોંધ લેવાની છે. અને માનનીય મંત્રી શ્રી સાર્વજનિક કેળવણી મંડળ, શ્રી સાર્વજનિક વિદ્યા સંકુલ, અરવિંદ બાગ પાસે, મહેસાણા આડત્રીસ ચારસો એક, તાલુકો જિલ્લો મહેસાણા, ઉત્તર ગુજરાત. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.